શહેરભરમાં ચાલતા ગણેશ ઉત્સવના ભાગરૂપે ભેસ્તાન ચાર રસ્તા ખાતે BYM સંસ્થા દ્વારા ગણપતિ બાપાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીવાયએમના સંસ્થાપક સતીશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તોએ આગમન યાત્રામાં ભાગ લઈને ઉત્સવનો આનંદ માણ્યો. હાલ શહેરભરમાં ગણપતિ ઉત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આખા શહેરમાં જ્યાં જુઓ ત્યાં બપ્પાના આગમનની ધૂમ મચી રહી છે. સનાતની ધર્મમાં માનનારા લોકો બાપાના રંગમાં રંગાઈ ગયા છે. સાથે સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને દરેક ખૂણે ગણપતિ બાપાના આગમન કરાઈ રહ્યા છે. ત્યારે ભેસ્તાન ચાર રસ્તા પાસે BYM દ્વારા ગણપતિ બાપાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. બીવાયએમના સંસ્થાપક સતીશભાઈ પટેલની હાજરીમાં બાપાનું હર્ષોલ્લાસ સાથે આગમન કરાયું છે. બાપાની યાત્રામાં મોટી સંખ્યામાં લોકો સામેલ થયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ સતીશભાઈ ચંપકભાઈ પટેલ, ભેસ્તાન માજી કોર્પોરેટર. આજરોજ અમારા ભેસ્તાન ભૈરવનગરના ગણપતિનો આગમનનો કાર્યક્રમ છે. આજરોજ અમારા કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ છે. ઓપરેશન સિંદૂરના થીમ પર બી નૃત્યનું આયોજન છે, લેઝિમનું આયોજન છે, કેરલા ઢોલનું આયોજન છે. એમ જુદી જુદી પ્રકારના ઘણા બધા આર્ટિસ્ટ લોકો આજે આવ્યા છે અને મોટી સંખ્યામાં ભેસ્તાનમાં મોટામાં મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાઈ રહ્યા છે અને ટૂંક સમયમાં આ ગણપતિનું આગમન શરૂ થશે.
સતીશભાઈ, આ કેટલા વર્ષોથી પ્રથા ચાલી આવી રહી?
આ ઓછા ઓછા 36 વર્ષથી અમે આ પ્રથા ગણપતિની સ્થાપના કરી રહ્યા છે. વર્ષો વર્ષ જેમ જેમ લોકો સોશિયલ મીડિયા તરફ વધી રહ્યા છે અને આગમનમાં જેમ જેમ એ લોકો જે રીતે લખલૂટ ખર્ચો કરે છે, તેમ તેમ અમે બી આગમનમાં જે રીતે અમારાથી બની શકીએ તેટલું અમે આયોજન કરી રહ્યા છે.